બગસરા માં માર્કેટીંગ યાર્ડ માં તુવેરની ખરીદી તારીખ 13 ના બંધ થશે. આ ખરીદી 26 ના શરૂ થશે. બગસરા માર્કેટીંગ યાર્ડ માં ટેકાના ભાવે ખેડૂત વિવિધ કાર્યકારી સહકારી મંડળી દ્વારા ચાલુ છે. આજ સુધીમાં 275 ખેડૂતોનો માલ 10,000 ગુણીની ખરીદી થયેલ છે. આ મંડળીને સરકારશ્રી દ્વારા જાણકારી આપેલ કે તા 13 માર્ચ 25 સુધી માલ ખરીદી શકશે. બાઇટ મંડળી ચેરમેન ભાવનાબેન સતાસિયા.
જય હિન્દ, જય ભારત. અત્યારે બગસરા ખેડૂત વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળીમાં તુવેરની ખરીદીનું સૌભાગ્ય અમને પ્રાપ્ત થયું છે, જેના ચેરમેન હું ભાવનાબેન સતાસિયા બોલું છું. અને અમારી બગસરા યાર્ડની અંદર ખેડૂતો 24 તારીખેથી લગાતાર ચાલુ થઈ ગયા છે અને તુવેરની ખરીદી તે દિવસથી ચાલુ થઈ તે આજ સુધીમાં ખેડૂતો અમારે દસક હજાર ગુણી જેવો અમારે માલ જોખાઈ ગયો છે અને 275 ખેડૂતો જેવા ખેડૂતોનો માલ અમારે લેવામાં આવ્યો છે. અને હજી સુધીમાં અત્યારે પ્રવાહ એટલો ધોધમાર ચાલુ છે અને સરકારશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કે વધુ દિવસો લંબાવે. આજ સુધીમાં સરકારે તો અમને 13/3 સુધીમાં માલ લઈ લેવાનો કીધો છે અને વધુ જો સરકારની ગાઈડલાઈન અનુસાર દિવસો વધારવામાં આવશે તો અમે ખેડૂતોને પરત જાણ કરશું.